ભાવનગરની સોલ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મોત થતાં પરિવારે ડોક્ટર સામે ફરિયાદ નોંધાવી. ભાવનગરમાં અનેક ખાનગી હોસ્પિટલો આવેલી છે, જે હોસ્પિટલો અનેક દર્દીઓને ખોટી રીતના અનેક વખત હેરાન પરેશાન કરતા હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ભાવનગર શહેરના કાળુભાર રોડ પર આવેલ સોલ હોસ્પિટલમાં એક મહિલાનું પથરીનું ઓપરેશન કરવામાં આવ્યા બાદ દર્દીનું મૃત્યુ થતાં નીલમબાગ પોલીસ મથકમાં બનાવ અંગે તબીબ વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરી ફરિયાદ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી વિપુલભાઈ મનસુખભાઈ ગોહિલે નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે સોલ હોસ્પિટલના તબીબ એવા ડોક્ટર જયેશ ભાલચંદ્ર શુક્લ દ્વારા ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદીના પત્ની નિશાબહેનને પિત્તાશયમાં પથરી હોય, જેનું ગત ઓગસ્ટ 2023માં આયુષ્યમાન કાર્ડ હેઠળ સોલ હોસ્પિટલમાં ડોક્ટર જયેશ શુક્લે ઓપરેશન કર્યું હતું. જે તે સમયે તબીબને રૂપિયા 20,000 જેવી ફી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ દર્દીને રજા આપવામાં આવી. તે સમયે વધુ હોસ્પિટલ દ્વારા વધુ 15,000 માંગવામાં આવતા ફરિયાદીએ આયુષ્યમાન કાર્ડ હેઠળ ઓપરેશન કરાવ્યું હોય પૈસા નહીં મળે તેમ કહેતા તબીબ સાથે માથાકૂટ થઈ હતી અને તબીબે હવે અહીંયા સારવાર માટે નહીં આવતા તેમ જણાવ્યું હતું. ત્યારબાદ નિશાબહેનની તબિયત વધારે લથડી હતી અને તેમનું પેટ ફૂલી ગયું હતું. નળીમાં રસી આવતા તેમને 3 વખત સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે એ સમયે તબીબે યોગ્ય રીતે સારવાર કરી ન હતી, જેના કારણે નિશાબહેનનું મૃત્યુ થતાં તેમનું સરકારી હોસ્પિટલમાં પેનલ પીએમ કરવામાં આવ્યું હતું, જ્યાં પેનલ પીએમ બાદ કમિટીએ આપેલા રિપોર્ટમાં દર્દીનું મૃત્યુ તબીબની બેદરકારીના કારણે થયું હોવાનું જણાવવામાં આવતા આ બનાવ અંગે ડોક્ટર જયેશ શુક્લ સામે નીલમબાગ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો હતો. ત્યારે ભાવનગરમાં અનેક વખત ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીના મૃત્યુ થતા હોય છે. જો આવી રીતના તમામ લોકો હિંમત દાખવે, કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરે તો અનેક ખાનગી હોસ્પિટલમાં થતી સારવારમાં ફેરફાર થઈ શકે તેમ છે. Ashwin Solanki, G news, Bhavnagar.